बाइट तो दीजिए, कौन सी रेड है, कहाँ की रेड है? मैं दोपहर से धक्का खा रहा हूँ सर। किसकी रेड है, किसकी रेड है, कौन सा सर है, कौन कौन सा है, कुछ बताइए तो सही। सर मीडिया में से हूँ सर। હા, આ જોઈ શકો છો, અત્યારે એક ટૂંકામાં અહીંયા રેડ કરવામાં આવી છે અને અહીંયાના સાહેબો આપણને બાઇટ આપવાની પણ ના પાડે છે. એપી ટિમ્બર્સ કરીને છે, જેમની ગાડી પણ આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે લાકડાના જે બધા વેપારીઓ છે એમની આ રેડ કરવામાં આવી છે અને બાઇટ આપવાની પણ ના પાડે છે. આપણે અત્યારે ટૂંકામાં આવેલા હતા અને જ્યારે બપોરના આપણે ધક્કા ખાઈએ છીએ ત્યારે આજે એક રેડ પાડવામાં આવી છે. શેની રેડ છે, શું માહિતી છે, આપણને કાંઈ જવાબ નથી આપી રહ્યા. અને જોઈ શકો છો કે અત્યારે ગાડી જઈ રહી છે, બરાબર છે. એપી ટિમ્બર્સમાં રેડ હતી, કયા સાહેબની હતી, શું કાંઈ કોઈ પણ જાતની માહિતી નથી. આ ચાર ગાડીઓ આવેલી છે અને અત્યારે જઈ રહી છે. પોલીસ બંદોબસ્ત સાથે જે રેડ પાડવામાં આવી હતી, શેની રેડ છે, શું કાંઈ આપણે ડ્રાઈવર પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું. હલો, કોઈ પણ જાતનો જવાબ આપી નથી રહ્યા. શેની રેડ કરવામાં આવી છે? અત્યારે જો કે ગાડી લઈને નીકળી જાય છે. જાણીશું આપણે. હા, હલો, કયા ગામની રેડ છે? હાલો હાલો, હા, આપણે જાણીશું કે શેની રેડ છે, એપી ટિમ્બર્સમાં કેવડી રેડ કરવામાં આવી છે, શેની રેડ કરવામાં આવી છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. હાલ તો આપણને કોઈ સાહેબ અત્યારે જવાબ નથી આપી રહ્યા. જાણવાનો પ્રયાસ કરીશું આપણે. અત્યારે જે એક કાઠિયાવાડી ટિમ્બર માર્ટમાં જે રેડ કરવામાં આવી છે, બીજી પણ આગળ બે દુકાન, બે જે લાકડાના વેપારીઓ છે અહીંયા રેડ કરવામાં આવી છે. સાંજના સવારની વહેલી સવારની રેડ હોય એવું આપણને જાણવા મળી રહ્યું છે. હાલ અત્યારે કામગીરી ચાલુ છે ને આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. લગભગ લાકડાના ત્રણેક વેપારીઓને ત્યાં રેડ પડી છે. શેની રેડ છે, કયા ખાતામાંથી છે, આપણે જાણવાનો પ્રયત્ન કર્યો, પણ તેમ છતાં પણ જે બે ગાડીઓ છે એ નીકળી ગઈ છે અને હજી બે ગાડીઓ અત્યારે અહીંયા છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ રેડ શેની છે, શું બાબતે રેડ કરવામાં આવી હતી. સવારની લાંબી રેડ પાડવામાં આવી રહી છે.
ગાડી ઊભી નથી, બીજું એ પડી યાર.
આગળ છે ને રેડ.
આની ગાડી ઊભી.
હા, શેની રેડ છે, શું કાંઈ માહિતી? મેં કીધું કોણ છે આપણા સાહેબ? મેં કીધું સર 2 મિનિટ આપની એક જરાક બાઇટ જોતી હતી સર. નમસ્કાર સર. હેલો. હા હા સર, શેની રેડ પાડવામાં આવી છે સર સવારની અત્યારે? હા, હાલ જે મેડમ છે એમને પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું શેની રેડ છે, શું કાંઈ પણ અત્યારે કોઈ જવાબ દેવામાં આવતો નથી. આપણે હા સાહેબ, શેની રેડ હતી સાહેબ, શું કાંઈ? મેં કીધું સર એમને ચેકિંગ માટે આવ્યા હતા, રેડ કરવામાં નથી આવ્યું એવું અહીંના અત્યારે જે કાઠિયાવાડી ટિમ્બર માર્ટના વેપારીઓ જણાવે છે. સવારની જો કે કામગીરી ચાલુ હતી એ જાણવા માટે આવ્યો એવું વેપારીઓ જણાવે છે. સર 2 મિનિટ બાઇટ જોતી હતી સર આપની. હલો, ઓ હેલો. અત્યારે કોઈ પણ જાતનો જવાબ આપવામાં આવી નથી રહ્યો. વેપારીઓ દ્વારા એમ કહેવામાં આવી રહ્યું છે કે ચેકિંગ બાબતની રેડ હતી. આપ જોઈ શકો છો કે અત્યારે માલિક નીકળી રહ્યા છે. સવારનું ચેકિંગ હાલતું હતું સાહેબ? સર સવારનું ચેકિંગ ચાલતું હતું સર? હાલ કાઠિયાવાડ ટિમ્બર માર્ટના વેપારીઓ આપણને હાલ જણાવી રહ્યા છે કે ચેકિંગ બાબતની રેડ હતી.
વાળાની દુકાને આ એક્ટિવા વાળા.
શું કાંઈ સાહેબ, મેં કીધું જીએસટીની જ હતી કે શેની હતી સાહેબ? નોર્મલ ચેકિંગ હતું. ઓકે. આજે જો કે ટિફિન પણ જીકે હોટલમાં મગાવ્યા હોય. આજે સવારના લગભગ રેડ ચાલુ હોય એવા દ્રશ્યો અત્યારે આપણને જોવા મળે છે. ખૂબ જ મોટા મોટા અધિકારીઓ દ્વારા રેડ પાડવામાં આવી હતી, આપ જોઈ શકો છો. આપણે સાહેબને પૂછવાનો પ્રયત્ન કરીશું. હા સર, શેની રેડ છે સર? ક્યારની રેડ પાડવામાં આવી છે? શું ચેકિંગ છે સર? આપનું નામ જણાવજો. જી સર, આપ જણાવો ને સર, શું પ્રોબ્લેમ છે સર? આપ ખોટું થોડી કરવા આવ્યા છો સર? આપ જોઈ શકો છો હરિયાણાની ગાડી છે પાસિંગની અને જે સાહેબ છે એમને આપણે પૂછવાનો પ્રયત્ન કરી છે, તેમ છતાં મીડિયાને કોઈ પણ જાતનો કંઈ જવાબ આપવા માગતા નથી. સર, શેની રેડ છે સર? હા, જોઈ શકો છો કે અધિકારીઓ અત્યારે ઘણી બધી મોટી મોટી ગાડીઓ લઈને આવેલા છે. હા, લાતી પ્લોટમાં લાકડાના વેપારીને ત્યાં રેડ પાડવામાં આવી છે ને મીડિયા સાથે કોઈ પણ જાતનો વાત કરવા નથી માગતા. હાલ આપ જોઈ શકો છો બીજી ગાડી પણ છે અત્યારે.
હા, એટલે એ ભલે ને ઊભો હોય, હજી લગભગ આ એક ગાડી પણ હશે અહીંયા. સર, શેની રેડ પાડવામાં આવી છે, શું કહેશો સર આપ? सर, मीडिया को जवाब तो दीजिए सर। सुबह से आप आए हुए हो, हमारे शहर में मेहमान गति मार रहे हो, बराबर है। कुछ गलत तो नहीं है सर, सही बात है आपकी, जो है वो भ्रष्टाचार खुला होना ही चाहिए। किसकी रेड है, कौन सी रेड है, आपने कौन सी प्रकार की रेड की है और आप किस डिपार्टमेंट से आए हुए हो सर? आप कुछ तो बताइए सर, आपका नाम तो बताइए सर। हाँ सर, किसकी रेड है, ये कौन से प्रकार की रेड की है, मिशन क्या है? સાહેબ પણ અત્યારે ભેગા છે. સાહેબ, શેની રેડ પાડવામાં આવી છે સાહેબ, શું કહેશો આપ? હાલ કોઈ જવાબ જ નથી દઈ રહ્યા, બધા પ્રેક્ષક બનીને ખાલી જોતા હોય છે. જોઈ શકો છો કે આ એક શેની રેડ પાડવામાં આવી છે, શેની કઈ પ્રકારની રેડ છે, કોઈ પણ પ્રકારનો જવાબ દેવામાં આવતો નથી. અને હાલના લાકડાના મોટા મોટા ત્રણ વેપારીઓને, ત્રણ મોટા મોટા વેપારીઓને ત્યાં રેડ પાડવામાં આવી છે. શેની રેડ છે, શું કાંઈ કોઈ પણ જાતની માહિતી આપવામાં નથી આવી રહી. ખાલી ચેકિંગ હતું એવું એક વેપારીઓ કહી રહ્યા છે. આપણે બીજા પણ જે સ્થાનિક વેપારી છે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. હા. સર, શેની રેડ પાડવામાં આવી છે, શું કાંઈ માહિતી આપને કાંઈ ખ્યાલ ખરી સર? સર, આપને કાંઈ ખ્યાલ? આપની શોપ છે નક્કી? આપ જોઈ શકો છો કે જે રેડ પાડનાર અધિકારીઓ છે, અહીંયા FA Lakdawala and ત્યાં રેડ પાડવામાં આવી છે. શેની પ્રકારની રેડ છે, જવાબદાર અધિકારીઓ જવાબ નથી દઈ રહ્યા. ખરેખર શું છે, ચેકિંગ છે, શેની રેડ છે, કોઈ પણ કાંઈ જણાવી નથી રહ્યા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે સવારના મોટા મોટા લાકડાના વેપારીઓ ત્રણને ત્યાં રેડ પાડવામાં આવી છે. એમાં FA Lakdawala, જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, FA લાકડાવાલાની પણ જે રેડ પાડવામાં આવી હતી, શેની રેડ પાડવામાં આવી હતી, શું કાંઈ કોઈ માહિતી આપતું નથી. અત્યારે જો કે બધાએ ટૂંકામાં પોતપોતાની ગાડીઓ લઈને નીકળી ગયા છે. આપ જોઈ શકો છો, પોલીસ બંદોબસ્ત સાથે જે રેડ પાડવા આવ્યા હતા અને ખરેખર શું વિષય છે શું નહીં કોઈ પણ કાંઈ બતાવવા તૈયાર નથી.